નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 3 ચતુષ્કોણની સમજ સ્વાધ્યાય 3.1 નું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવાનો છે અને પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે અને આઈ પર ક્લિક કરી પોઈન્ટ પણ આપવાના થાય છે. તો તમારો વધારે સમય નથી લેતા, આપણે જે ભણવાનું છે તેના પર આપણે નજર કરીએ. તમે થંબનેલ જોઈ શકો છો બાળકો કે આપણે શું ભણી રહ્યા છીએ. તો તમે તમારી સ્ક્રીન ઉપર પ્રશ્ન નંબર 1 નિહાળી રહ્યા છો કે સ્વાધ્યાય 3.1 અહીં કેટલીક આકૃતિઓ આપેલી છે. આ આકૃતિઓ આપણે જોવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. મિત્રો 8 આકૃતિ આપેલી છે. હવે આપણે અહીંયા કંઈક માહિતી આપેલી, પ્રત્યેક નીચે દર્શાવેલ આધાર પ્રમાણે વર્ગીકરણ કરો. દેખો, સરળ વક્ર છે, સરળ બંધ વક્ર છે, બહુકોણ છે, બહિર્મુખ બહુકોણ છે અને અંતર્મુખ બહુકોણ છે. એમાં આપણે અહીંયા વર્ગીકરણ કરવાનું થાય છે. તો હવે આપણે સરળ વક્રની વાત કરીશું. તો સરળ વક્ર કોને કહેવાય? તો જે આકૃતિમાં જે રેખાઓ હોય છે કે રેખાખંડ હોય છે એ છેદતો ના હોય કે વક્ર છેદતો ના હોય એ આકૃતિને આપણે સરળ વક્ર કહેવામાં આવીએ છીએ. દાખલા તરીકે જોઈ શકીએ છીએ કે એક્ઝામ્પલ તરીકે આપણે દર્શાવીએ એન, તો એક સરળ વક્ર કહેવાય. આપણે દર્શાવીએ વર્તુળ, તો એક આ સરળ વક્ર કહી શકાય. આપણે દર્શાવીએ આ રીતનો આકાર, તો એક સરળ વક્ર કહી શકાય. પરંતુ આપણે દર્શાવી દઈએ તાર, તો આ સરળ વક્ર ન કહેવાય, કારણ કે રેખાખંડને છેદી રહ્યો છે. ત્યારબાદ એક વર્તુળ હોય એની અંદર બીજું વર્તુળ દોરી નાખવામાં આવે તો આ પણ સરળ વક્ર ન કહી શકાય. હવે મિત્રો સરળ વક્ર વિશે તમને ખબર પડી ગઈ કે જે બે રેખાઓ એકબીજાને છેદતી ના હોય તેને આપણે સરળ વક્ર કહીએ છીએ. તો મિત્રો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે આકૃતિની અંદર તમે પહેલી આકૃતિ જોઈ શકો છો કે પ્રથમ આકૃતિમાં તમે જોઈ શકો છો અહીંયા સ્ટાર્ટ થઈ છે, અહીંયા જાય છે, અહીંયા જાય છે, અહીંયા જાય છે, અહીંયા જાય સીધી લાઈન, બરાબર છે, કોઈ જગ્યાએ છેદતી નથી. તો પ્રથમ નંબરની જે આકૃતિ છે એ સરળ વક્ર કહેવાશે.
ત્યારબાદ બીજા નંબરની આકૃતિની ચર્ચા કરીશું આપણે. બીજા નંબરની આકૃતિ આપણે ચર્ચા કરીશું. તો બીજા નંબરની આકૃતિ પણ કોઈ જગ્યાએ છેદતી નથી, તો એ પણ શું છે મિત્રો? સરળ વક્ર આપણે કહી શકીએ. મિત્રો જવાબ સીધા અહીં લખવાનો પ્રયત્ન કરીએ છીએ આપણે. ત્રીજા નંબરની તમે આકૃતિ જોઈ શકો છો કે એક વર્તુળ અંદરના ભાગમાં છે, બીજું વર્તુળ તમે જોઈ શકો છો કે બહારના ભાગમાં છે, તો આને સરળ વક્ર આપણે કહી શકતા નથી. તો મિત્રો અહીંયા સ્ટાર છે, તમે જોઈ શકો છો, બરાબર છે. તો આને પણ આપણે સરળ વક્ર કહી શકતા નથી. ત્યારે પાંચમા નંબરની આકૃતિ છે જે આપણે દેખવાનો પ્રયાસ કરીશું, તો આને આપણે શું કહી શકીએ? સરળ વક્ર કહી શકીએ. 6 નંબરની આકૃતિ છે એ આપણે નિહાળવાની છે આ રીતે, તો એ પણ આપણે શું છે? સરળ વક્ર કહી શકાય. ત્યારબાદ આપણે 7 નંબરની આકૃતિની વાત કરીએ તો 7 નંબરની આકૃતિ તમારા અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. 7 નંબરની આકૃતિ પણ કેવી છે? સરળ વક્ર કહી શકાય. હવે સરળ બંધ વક્ર 8 નંબરની આકૃતિ જોઈ શકીએ છીએ કે મિત્રો બે અલગ અલગ વર્તુળ છે અને અહીંયા ટચ કરી રહ્યું છે, મતલબ છેદી રહ્યું છે, સ્પર્શ કરે કે છેદે, મતલબ એક છે, માટે સરળ વક્ર કહી શકાતું નથી. હવે સરળ વક્રમાં જ આપણે જોવાનું છે સરળ બંધ વક્ર. આ સરળ બંધ વક્ર કોને કહેવાય? તો જગ્યા ખુલ્લી, આ ખુલ્લું કહેવાય. આ વક્ર શું કહેવાય? ખુલ્લું કહેવાય. આ વક્ર જે ત્રિકોણ દોર્યું, આ ત્રિકોણ છે એક બંધ વક્ર છે, જે અંદર જે હવા હોય છે બહાર ના નીકળી શકે. સિમ્પલ લોજિક આપો છો, એને આપણે બંધ વક્ર કહી શકીએ. તો પેલી આકૃતિ જોઈ શકો છો કે પેક છે, બરાબર છે, તો એને સરળ બંધ વક્ર કહી શકાય. એ બીજી આકૃતિની વાત કરીએ એ પણ ઓલરેડી બંધ છે. બીજી આકૃતિ પણ શું છે? સરળ વક્ર કહી શકાય. ત્યારે પાંચમી આકૃતિ પણ જોઈ શકાય છે કે પાંચમી આકૃતિ પણ બાળકો શું છે? સરળ બંધ વક્ર કહી શકાય. ત્યારબાદ 6 નંબરની આકૃતિ પણ બંધ છે, એ પણ સરળ બંધ વક્ર છે. સાતમા નંબરની આકૃતિ તમે જોઈ શકો છો, એ પણ કેવી છે? બંધ છે. તો મિત્રો આ તમામે તમામ જવાબો અહીંયા લખેલા છે, એ તમારે જોવાના છે, બરાબર છે. એ આપણે સરળ બંધ વક્ર કહી શકીએ. વ્યવસ્થિત સમજવાનું છે, પછી લખવા માટે હું તમને સ્લાઇડ બતાવું જ છું, દેખી દેખીને લખી દેજો, કંઈ વાંધો નહીં. વિડીયો સ્ટોપ કરીને પણ લખી દેજો. હાલ તમે ફક્ત સમજવા ઉપર ફોકસ કરજો. ત્યારબાદ બહુકોણ. આ બહુકોણ કોને કહેવાય? બહુકોણ મિત્રો કોને કહેવાય? તો બહુકોણ જે આકૃતિ તમે જોઈ શકો છો, બરાબર છે, અને વિકર્ણો પડતા હોય, શું પડતું હોય? વિકર્ણો. અંદર પડશે કે બહાર પડશે, વિકર્ણો પડવા જોઈએ, તો એને બહુકોણ કહેવાય. તો દેખી શકો છો, આને આપણે વાત કરીએ તો વિકર્ણ અહીંયા પડે છે, અહીંયા પડે છે, તો આને શું કહેવાય? બહુકોણ કહેવાય.
આ આકૃતિમાં જોઈ શકાય છે, અહીંયા વિકર્ણ છે, અહીંયા પણ વિકોણ છે, પતંગાકાર જેવું લાગી રહ્યું છે બાળકો. આ પણ શું છે? બહુકોણ છે. વિકર્ણો હોય એને આપણે બહુકોણ કહી શકીએ. અલગ અલગ ખૂણા વિકર્ણોના આધારે પડતા હોય છે. ત્યારબાદ અહીંયા જોઈ શકીએ છીએ કે એક પણ વિકર્ણ નથી એટલે બહુકોણ કહેવાશે નહીં. આ બહિર્મુખ બહુકોણ કેને કહેવાય? તો જે આકૃતિ હોય છે, જે આકૃતિમાં અંદરની બાજુ વિકર્ણ હોય એને આપણે બહુકોણ, બહિર્મુખ બહુકોણ કહેવાય. કઈ બાજુ? અંદરની બાજુ વિકર્ણ. તમે જોઈ શકો છો કે બીજી આકૃતિમાં અંદરની બાજુ બંને વિકર્ણો છે. કઈ બાજુ છે? અંદરની બાજુ બંને વિકર્ણો છે, માટે એને શું કહી શકીએ? બહિર્મુખ શું કહેવાય? બહુકોણ કહેવાય. હવે આકૃતિ જોઈ શકીએ છીએ તો આ આકૃતિમાં એક અંદર છે અને એક બહાર છે, બહિર્મુખ કહેવાશે નહીં. અને શું કહેવાશે? અંતર્મુખ બહુકોણ કહેવાય. શું કહેવાશે? અંતર્મુખ બહુકોણ કહેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આ તમારો વિડીયો વ્યવસ્થિત સ્ટોપ કરીને સમજવાનો પ્રયત્ન કરજો અને લખવા માટે હું તમને સ્લાઇડ આપું છું, તમે જોઈ જોઈ વ્યવસ્થિત લખવાનો પ્રયત્ન કરી શકો છો. બરાબર. સરળ વક્રની અંદર તમને માહિતી આપેલી છે. સરળ બંધ વક્રમાં છે, વિડીયો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. બહુકોણની અંદર વાત કરીએ તો આ 4 નંબરની આકૃતિમાં ઘણા બધા બહુકોણ પડી રહ્યા છે, તો બહુકોણ કહી શકાય. બરાબર છે. બહુકોણ તમે લખી શકો છો. અને એ જે છે એ કયો છે? અંતર્મુખ બહુકોણ પણ કહી શકાય, કારણ કે અંદરની બહારની બાજુ બધા વિકર્ણો છે. સ્ટારની અંદર વાત કરીએ તો સ્ટાર શું છે? તો બધા જવાબો વ્યવસ્થિત અહીં આપેલા છે, તમારે સમજી સમજીને લખી દેવાના છે. બધી હિન્ટ મેં તમને આપી દીધી છે. અમુક અમુક આંકડો સમજાવવાની બાકી રહી ગઈ હોય તો તમારે ઓટોમેટિકલી દેખી દેખીને તમારે લખી દેવું. હવે મિત્રો વાત કરીએ આપણે નેક્સ્ટ, નિયમિત બહુકોણ એટલે શું? હવે નિયમિત બહુકોણ કોને કહેવાય? તો એની મિત્રો વ્યાખ્યા છે કે જે બહુકોણ હોય એને અંદરની બાજુના ખૂણાઓ અને અંદરની બાજુના ખૂણાઓ અને બહારની બાજુના ખૂણાઓ, મતલબ કે આપણે ફક્ત બાજુ અને ખૂણાની ચર્ચા કરવાની છે. બરાબર છે. બંને કેવા હોવા જોઈએ? સમાન હોવા જોઈએ. એને નિયમિત બહુકોણ કહેવાય. બહુકોણ તો કહી શકાય, પણ આપણે પ્રશ્ન કયો છે? નિયમિત બહુકોણ છે. તો જે ત્રિકોણ, ચતુષ્કોણ, જે આકૃતિમાં અંદરની બાજુ તમામ ખૂણાઓ અને બાજુ અને ખૂણાઓ અને બાજુઓ સમાન હોય છે, સમાન હોય છે, તેને આપણે શું કહીએ છીએ? નિયમિત બહુકોણ કહેવાય છે. નિયમિત બહુકોણ કહેવાય છે. મિત્રો, ફક્ત આપણે ખાસ ખૂણાઓ અને બાજુઓ કેવી હોવી જોઈએ? સરખી હોવી જોઈએ. નિયમિત થવા માટે કેવી હોવી જોઈએ? સરખી હોવી જોઈએ, તો આપણે નિયમિત બહુકોણ કહી શકીએ. બરાબર છે? હવે આપણે વાત કરીએ ત્રણ બાજુ હોય. અહીંયા આપણે લખવાનો પ્રયાસ કરીશું કે ત્રણ બાજુ કેને કહેવાય? ત્રણ બાજુ. પછી મિત્રો અહીંયા છે ચાર બાજુ, તો ચાર બાજુ લખી દઈએ. ત્યારે મિત્રો છ બાજુ, છ બાજુ લખી દઈએ. હવે ત્રણ બાજુ હોય ત્રિકોણ કહેવાય. પણ આપણે ડેફિનેશનમાં શું છે? અંદરની બાજુ અને ખૂણાઓ, બરાબર છે? આપણે શું મેન આ તમામ ખૂણાઓ અને તમામ બાજુઓ સમાન હોય અને આપણે શું કહીશું મિત્રો? નિયમિત બહુકોણ કહીશું. હવે આપણે અહીંયા વાત કરીએ તો આ છે એક ત્રિકોણ કહેવાય, પણ ત્રિકોણમાં એ ત્રણે ત્રણ બાજુ સમાન હોય એ ત્રિકોણને કયો ત્રિકોણ કહેવાય? સમબાજુ ત્રિકોણ કહેવાય. તો નિયમિત જે આપણે વાત કરીએ, બરાબર છે, નિયમિત બહુકોણમાં એમાં ત્રણ બાજુ હોય એને આપણે શું કહીએ છીએ? ત્રિકોણ કહીએ છીએ. પણ કયો ત્રિકોણ કહીએ છીએ? સમબાજુ ત્રિકોણ કહીએ. શું કહીએ છીએ? સમબાજુ ત્રિકોણ. ત્યારે ચાર બાજુ હોય, બરાબર છે, ચતુષ્કોણ તો ખરો જ બાળકો, પણ કયો ચતુષ્કોણ કહેવાય? ચોરસ કહેવાય. શું કહેવાય? ચોરસ. ત્યારબાદ છ બાજુ હોય એને આપણે શું કહીએ? તો છ બાજુને આપણે શું કહીએ? ષટકોણ કહીએ. પણ કયો ષટકોણ લેવાનો છે? નિયમિત ષટકોણ. નિયમિત ષટકોણ. તો મિત્રો આ છે આપણો આજનો ટોપિક સ્વાધ્યાય 3.2. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. હાઈપ પર જે પોઈન્ટ પણ આપવાના થાય છે. ચેનલ પર નવા હોય, ચેનલના મિત્રો પહેલી વખત તમે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.